અમે એનજીઓકરણ જે સરકાર દ્વારા કરવામાં આવી રહેલી છે એ એનજીઓકરણનો વિરોધ કરતો આજે એક રેલી કરી હતી અને એક સભાનું આયોજન કર્યું હતું. અમારી માગણી એવી છે કે જો સબકા સાથ, સબકા વિકાસ ને સબકા વિકાસ આવું જે સરકારનું સૂત્ર હોય, એ સરકાર આ 96,000 કર્મચારીઓ માટે આટલી નિર્દય કેમ? કે 96,000 કર્મચારીઓ જે સ્થળ ઉપર ગરમા ગરમ રસોઈ બનાવીને બાળકોને પીરસે છે અને કુપોષણનો રેશિયો ઘટાડવામાં મહત્ત્વની ભૂમિકા ભજવે છે, એની સાથે આટલી નિર્દય કેમ? લોકહિત, લોકની ભાગીદારીથી જે યોજના ચાલી રહી છે, સ્થળ ઉપર જે કિશન શેડ છે એમાં રસોઈ બનાવીને જમાડવામાં આવે છે, તો એક વ્યક્તિને આ આખા તાલુકાનું ટેન્ડર કઈ રીતે આપી શકે? જો સ્થાનિક લેવલે આટલી સરસ યોજના ચાલે છે અને છેલ્લા 41 વર્ષથી આ યોજના ચાલે છે, તો સરકાર આ શું કરવા જઈ રહી છે? મારો સીધો સવાલ સરકારને છે કે હાલ જે યોજના ચાલી રહી છે એ એકદમ પરફેક્ટ છે અને સ્થાનિક લોકો દ્વારા ચાલી રહી છે, એટલે સ્થાનિક બાળકોનો લોકોને અનુભવ પણ હોય કે બાળકને કેવું જમવાનું ગમે છે, એની રુચિ કેવી છે, એ પ્રમાણે મધ્યાહન ભોજન સંચાલકો પોતાની રસોઈ બનાવીને જમાડે છે. તો હું એટલું સરકારને એટલું જ કહીશ કે ખાનગીકરણ તો ક્યારેય નહીં થવા દઉં અને થશે તો અમે એના માટે જે કરવું પડશે એવું આંદોલન કરશું, જલદમાં જલદ આંદોલન કરશું. પણ મારા 1 લાખ કર્મચારીઓને હું સ્થળ ઉપર રસોઈ બનાવીને પીરસવામાં આવે એ જ પરિસ્થિતિએ મધ્યાહન ભોજન હકાવવા માટે માંગ કરું છું.
આજે આ જે તમે તાત્કાલિક ધોરણે પગલાં નહીં લે તો શું આગળના પગલાં તમે શું કરશો?
આગળના પગલાં અમે 1 મેના રોજ અમદાવાદ ખાતે એક વિશાળ રેલી કરશું અને આનાથી પણ વધુ જનસંખ્યા ઉમટી પડશે અને સરકાર સુધી મીડિયાના માધ્યમથી એવો સંદેશ પહોંચાડીશું કે જો 1 મે સુધીમાં નહીં થાય તો 1 મે રેલી કરશું અને ત્યાર પછી પણ જો નહીં થાય તો જલદ કાર્યક્રમો કરવામાં આવશે. મારું નામ છે રમેશ કામલિયા.